ભારત દેશના 77માં રાષ્ટ્રીય પર્વ પ્રજાસત્તાક દિન નિમિત્તે ડભોઈ ખાતે દેવ હોસ્પિટલ એન્ડ આઈસીયુ તથા મંસૂરી પિંજારા વોરા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે બિલાલ મસ્જિદ હોલ ખાતે ફ્રી મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ નિદાન કેમ્પમાં નિષ્ણાંત તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી, જેમાં ડોક્ટર દીપક અરોરા, ડોક્ટર મિત્તલ પટેલ તબીબોની ટીમ દ્વારા દર્દીઓનું ઝીણવટભર્યું નિદાન કરવામાં આવ્યું હતું. કેમ્પની મુખ્ય સુવિધાઓ અને લાભાર્થીઓમાં આ કેમ્પમાં આધુનિક સાધનો દ્વારા વિવિધ રોગોની તપાસ કરવામાં આવી હતી, જેમાં 500થી વધુ લાભાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાડકાના રોગનું કટ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હાડકાના રોગનું નિદાન, કાન, નાક, ગળાના રોગની તપાસ, જનરલ મેડિકલ ચેકઅપ અને પરામર્શ સેવા ભાવિ કાર્યકરોની જહેમત. કેમ્પને સફળ બનાવવા માટે મંસૂરી સમાજના પ્રમુખ રફીક યાકુબ મંસૂરીના માર્ગદર્શન હેઠળ મંત્રી આરિફભાઈ, સાહિલ મંસૂરી, કાદર ખીચડી, અયુબ પોપટ, અયુબ સિદ્દીક મંસૂરી તથા સાજિદ સહિત સમાજના તમામ સભ્યો હાજર રહ્યા હતા.
અહીં ખુરશી પર બધા બેહો, અહીંયા આગળ.
આજ રોજ મંસૂરી સમાજ અને દેવ હોસ્પિટલના સહયોગથી મસ્જિદ બિલાલમાં કેમ્પ રાખવામાં આવી છે, જેમાં ડાયાબિટીસ, બીપી, હૃદયની તપાસ, ઘૂંટણ, કમરના દુખાવાના રોગો, નાક, કાન, ગળાના બધા રોગો એમની તપાસ કરવામાં આવી અને એમને દવા પણ મફત આપવામાં આવી છે. એમાં મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા છે અને ઘણા બધા લોકો એનો લાભ લીધો છે. 200થી 250 લોકો એનો લાભ લીધો છે.
આ કેમ્પ દેવ હોસ્પિટલના સૌજન્યથી મંસૂરી પિંજારા સમાજ દ્વારા બિલાલી મદ્રેસામાં મેડિકલ દરેક હરેક બીમારીનો મેડિકલ કેમ્પ રાખવામાં આવેલ હતો. એમાં વિવિધ વિસ્તારના દરેક હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનોએ આનો લાભ લીધો છે અને ધન્ય અનુભવ્યું છે કે ભાઈ, આવી સુવિધાઓ, આવી સેવાઓ દરેક સમાજ કરતું રહે એવું દરેક પ્રજાના મુખેથી સાંભળવામાં આવ્યું છે. અને ડૉક્ટર અરોરા સાહેબ તથા એમના વિવિધ ડૉક્ટરો, વિવિધ વિભાગના ડૉક્ટરોએ સારી કામગીરી કરી છે ને એમને પ્રજાલક્ષી સૌ સેવા આપી છે ને તદ્દન દવા તદ્દન મફત આપી છે, ચેકઅપ તદ્દન મફત આપ્યું છે અને આવી સેવાઓ કરતા રહે એવું પ્રજામાં લાગણી ઉત્પન્ન કરે છે.